નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 13/3/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, તો આજે માહિતી મેળવીએ તો કાલની તુલનામાં આજે ઘટાડો થયો છે. સૌપ્રથમ વાત કરી લઈએ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6073 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,730માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,07,300 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના બજાર ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદીના ભાવ છે 762 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 7,620માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદી 76,200માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો થયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આપીએ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વાત કરી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,625 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,250માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,62,500 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો છેલ્લા 2 દિવસમાં આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.